હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, મેગી તો તમે ઘણી બધી વાર ખાધી હશે. આજે આપણે આ મેગીને એકદમ અલગ ટ્રીક અને અલગ મસાલા સાથે બનાવીશું. એને તમે ક્યારેય ટ્રાય નહીં કરી હોય તો આવી જાઓ ફટાફટ કિચનમાં, આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો મેગી બનાવવા માટે અહીંયા મેં એક મોટું પેકેટ મેગીનું લઈ લીધું છે. અહીંયા એક પેકેટમાં ચાર નંગ જેટલી મેગી લીધેલી છે. તો આજે આપણે આ મેગીને એકદમ અલગ જ રીતે બનાવવાના છીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે આ મેગીને બાફી લઈશું અને એના માટે મેં અહીંયા એક વાસણમાં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દીધેલું છે. આપણે તેમાં મેગીને એડ કરી દઈશું અને આ પાણીમાં મેં એક ચમચી જેટલું તેલ એડ કરેલું છે, જેથી આપણી મેગી એકદમ છૂટી બને. અને હવે આપણે આ મેગીને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે થવા દેશું અને ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખીશું. અને મેગી બફાઈને રેડી થાય ત્યાં સુધીમાં આપણે તેમાં એડ કરવાની એક પેસ્ટ રેડી કરી લઈશું. હવે એક બાઉલમાં વન ટીસ્પૂન જેટલી હળદર અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલો ઓરેગાનો એડ કરીશું અને વન ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું અને બે પાઉચ મેગી સાથેના જે મસાલા આવેલા છે તે એડ કરીશું. જો તમે વધારે સ્પાઇસી ખાવાના શોખીન હોય તો મેગી સાથે આવેલા બધા જ મસાલા તમે એડ કરી શકો છો. અને હવે અડધી ચમચી જેટલો સોયા સોસ એડ કરીશું અને સાથે જ અડધી ચમચી જેટલું વિનેગર એડ કરીશું. જો તમારી પાસે વિનેગર ના હોય તો તમે થોડો લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને અડધી ચમચી જેટલી શેજવાન ચટણી એડ કરીશું. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે તેને થોડી વાર સાઈડ પર રાખી દઈશું. સાથે જ આપણી મેગી બફાઈને રેડી થઈ ગઈ છે, તેને આપણે જોઈ લેશું. આપણે મેગીને ચેક કરી લેશું. આ રીતે મેગી એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે ત્યાં ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મેગીને કાઢી લઈશું. તો અહીંયા મેં મેગીને કાઢી લીધી છે. હવે આપણે ઉપરથી થોડું ઠંડુ પાણી એડ કરીશું, જેથી તેની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય અને મેગી વધારે ના બફાઈ જાય. અને હવે આ મેગીને આપણે એકદમ અલગ જ રીતે બનાવીશું. અને એના માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે અને તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં આઠથી દસ કળી ઝીણી કટ કરેલી લસણની એડ કરીશું અને લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી તેને કૂક થવા દેશું. અને ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખીશું. હવે તેમાં બનાવેલી પેસ્ટ એડ કરી દઈશું. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર મસાલા થોડા કૂક થાય ત્યાં સુધી તેને થવા દેશું. અહીંયા મસાલા બળે નહીં એના માટે બે ચમચી જેટલું પાણી એડ કરીશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. અને ગેસની ફ્લેમ આપણે હવે બંધ કરી દઈશું. અને હવે તેમાં બાફેલા નૂડલ્સ એડ કરી દઈશું. તમે મારા વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને નવા વિડીયો જોવા માટે નીચે આપેલું બેલ આઇકન ઓલ બટન આવીને તે પ્રેસ કરી દેજો. અને હા ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણે આ મેગીને એકદમ હળવા હાથે આ રીતે મિક્સ કરીશું.
તો મેગી એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરી દઈશું. તો ફક્ત દસ જ મિનિટમાં આપણી આ મેગી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે પણ આ ટ્રીક ફોલો કરી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમે મારા આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો રોજ કરતાં કંઈ અલગ એવી એકદમ ટેસ્ટી એવી મેગી સર્વ થઈ ગઈ છે. તો હું તેને ટેસ્ટ કરીને પણ જોઈ લઉં. તમારે ટેસ્ટ કરવા માટે ફ્રેન્ડ્સ, એકવાર તો જરૂર બનાવીને ટ્રાય કરવી પડશે. ફ્રેન્ડ્સ, બની છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી અને ટેસ્ટમાં પણ સુપર બેસ્ટ છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. પ્લીઝ ફ્રેન્ડ્સ, મારા વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો. બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.